તમે પહેલાં તો તમારું નામ જણાવો, તમે ક્યાંથી આવ્યા?
અમે ચંદુભાઈ ભીખાભાઈ ઠાકોર, મેઘાણીનગર, અંબિકાનગર વિભાગ 1, બાપા સીતારામ મઢુલીથી આવું છું અને સમૂહ લગ્નનું આયોજન કરેલ છે.
હા, સરસ.
એમાં તમે જે સાથ સહકાર આપો છો એ બદલ તમારો
તો તમને આ આશીષ સોસાયટીમાંથી સાથ સહકાર કેવો મળ્યો?
બહુ જ એટલે અતિ સરસ મળેલ છે.
બીજી વખત.
બરાબર, આ બીજી વખત અમને મળ્યો છે અને પહેલાં કરતાં આ વખતે વધારે મળ્યો છે, એ બદલ તમારો ખૂબ આભાર.
અને સરકાર તરફથી આપને શું સુવિધા, શું સહકાર આપ્યો? સરકાર તરફથી તમને શું સુવિધા મળી?
સરકાર તરફથી તો
અમે કઈ ગયા જ નથી કોઈ આગળ.
અમે નથી ગયા ક્યાંય.
એટલે આ તમારું પર્સનલ, મતલબ તમે બધા ભેગા થઈને જ આયોજન
કોઈ આગળ
ભેગા થઈને
કરો.
હા,
બહુ સરસ, બહુ સરસ. આ તમને મતલબ ખુદ આટલું સરકારની સહયોગ વગર તમે આટલું આયોજન
આજે
અને અમારું પર્સનલ જ આયોજન કરીએ છીએ, સરકારનું કોઈ આયોજન નથી.
ઊભું કર્યું છે. હા, તો એ બહુ એક
અમારે આ ફેરા બહેનોનો બહુ સરસ સાથ મળ્યો છે એટલે અમને
સાથ મળ્યો છે બધાનો.
બીજું કે
બહુ હરખ થયો છે.
અમને એટલી સેવા કરવાનો લાભ મળ્યો ને અમને પૂન મળશે ને થોડુંક.
બાપાનો એક આદેશ છે કે મારું કાર્ય કરો છો તો તમારે
હા,
તો તમારે ક્યાંય માગવા જવાની જરૂર નથી,
કોઈને આગળ માગવા જવાની જરૂર નથી, તમને સામેથી.
બહુ સરસ.
સામેથી અમને મળી જાય છે.
હા, એટલે અમે બાપાના શબ્દને આધીન ચાલી છે એમના રસ્તે.
સહકાર તો બહુ સરસ. હા,
એટલે અમને એટલું સારું રીતે મળી રહ્યું.
એટલો સાથ સરસ મળ્યો છે.
તો આજે તમે કાર્ય કર્યું છે એમાં લગભગ તમે કેટલા વર્ષથી કરો છો આવું?
આ 3 વર્ષ
આ ત્રીજું વર્ષ થઈ ગયું.
ત્રીજું વર્ષ છે, બીજું વર્ષ છે બેન અમારું.
તો આટલા ત્રીજા વર્ષથી તમને લગભગ બધા મેઘાણીનગરમાંથી બધાનો સહયોગ મળે કે તમારે ખાલી મતલબ
હા, બહારથી કરો.
ના, બધાનો સહયોગ
પર્સનલી જ બધા કરો?
હા, અને બહારથી
પર્સનલી બી કરીએ છીએ અને બહારથી પણ અમને સહયોગ મળે છે.
સહયોગ મળે છે, તો બહુ સરસ છે.
જેને ખ્યાલ છે કે સમૂહ લગ્ન કરે છે એ લોકો સામેથી ફોન કરે છે કે ભાઈ મારા
હા, સરસ.
અમારે કંઈક આપવું છે.
જે સેવા મળે એ અમે.
હા, અમારાથી થતી સેવા.
ગઈ વાર અમે લેટ પડ્યા હતા તો મેં કીધું હતું કે આવતી સાલ મને વહેલા જણાવજો,
હા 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 હા.
એટલે આ ફેરા વહેલું
હું બેનને
અને
અમને.
કીધેલું.
અમારે ગઈ વખતે મને,
તો આ અમારા સોસાયટીના આશીષ ભજન મંડળના મેઇન અધ્યક્ષ છે એમને.
હા, એ તો
હા, એમની
તો હા, એ જ બધાને લઈને આગળ ચાલે છે અને બધા જોડે થોડું સહયોગનું કામ કરાવે છે.
આપણે બેનને નથી ઓળખતા પણ ના ના, અને
તો એમને પણ આપણે બધાના તરફથી ખૂબ
બહુ ખૂબ ખૂબ આનંદ.
ખૂબ આભાર.
ખૂબ અભિનંદન.
અને સેવાનું કાર્ય હકીકતમાં
કઈ
બહુ સરસ
બહુ
નહીં, આ જો ભગવાને કાનાની દયાથી બધું થાય છે. અમે આનંદનો ગરબો બધું કરીએ છીએ, બધું દાનમાં વાપરીએ છીએ.
થાય છે.
હા હા
અમે આમાં કોઈ ભાડું બી અમે કાઢતા નથી.
ના ના,
અમે ઘરના રૂપે ઉમેરીને અમે ભજન ચલાવીએ છીએ.
હા, એ તો
એટલે આ આટલું દાનનું કામ થાય છે અને ભજન મંડળનો પૂરો સાથ છે અમને.
સરસ સરસ, બહુ સરસ છે કરે.
હા, એટલે બધું સારું કામ કરીએ છીએ અને કાયમ કાના કરાવતા રહે આપણને આવું કામ એટલે.
બસ બસ, આવું આવું કામ ને આવું આવો સાથ મળતો રહે,
હા, એટલે
આવો સાથ સહકાર અમને મળતો રહે એવી અમે અપેક્ષા રાખીશું.
સાથ મળતો રહે, અપેક્ષા રાખીએ.
100%. બરોબર.
બહુ સરસ.
બીજી વાર આવો કોઈ પ્રસંગ બને તો
ચોક્કસ
હા, જરૂર
જરૂરથી યાદ કરજો,
ના,
જણાવજો.
ચોક્કસ ચોક્કસ.
વર્ષો વર્ષો જણાવતા
જણાવજો.
અમારે
અમારથી બનશે
રહીશું.
તો
અમારા તરફથી બનતી સેવા
એટલી અમે કરીએ.
માતાજી આજે અમારા કોઈ પરિચય નતો અને હું ઘરે
હા
ભગવાનનો, દાદાનો પરિચય.
પલંગમાં હતો અને બેન મારા ઘેર આવ્યા કે દિલીપભાઈ બોલો, અમારા લાયક સેવા.
હા,
અને એ બાપાની દયા અને માતાની દયાથી આ કાર્ય થાય છે.
બહુ સારું
બાકી આપણે એક નિમિત્ત છે.
સરસ સરસ. આપણે તો
નિમિત્ત
આપણે તો નિમિત્ત
સરસ, બહુ
હા, આપણે એક નિમિત્ત
છીએ.
સરસ છે.
છે.
આપને આ કાર્ય કરવા બદલ આપને ખૂબ ખૂબ
ખૂબ આભાર.
ભગવાન
અભિનંદન, ખૂબ ખૂબ ધન્યવાદ.
આપનો સેવાનું
બધાને.
અને માતાજી આપને ઘણું
કામ કરો છો સારું.
હા, સેવાનું ટાઈમ કાઢીને દોડવું એ
ઘણું આપે, કનૈયા આપણને ખૂબ ખૂબ આપે.
ટાઈમ એ જ
તમારે.
તો જય શ્રી કૃષ્ણ.
ને. જય શ્રી કૃષ્ણ,
જય શ્રી કૃષ્ણ.
આશીષ ભજન મંડળ તરફથી સૌને જય શ્રી કૃષ્ણ.
બાપા સીતારામ. જય શ્રી કૃષ્ણ.